Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જેતપુર માર્કેટીંગ યાર્ડની સંત કૃપા નામની ટ્રેડર્સ પેઢીમાં બન્યો બનાવ. સંત કૃપા નામની ટ્રેડર્સની અગાસીના પગથિયા ચડતા યુવાન નીચે પટકાયો. યુવાન અકસ્માતે પગથિયા પરથી નીચે પટકાતા મોત નીપજ્યું. મયુર ગુજરાતી નામના યુવાનનું મોત નીપજ્યું. યુવાન સંત કૃપા ટ્રેડર્સ મૃતક મજૂરીના પૈસા લેવા ગયો હોવાની વિગત. યુવાન માર્કેટિંગ યાર્ડમાં મજૂરી કરતો હતો કામ. યુવાનના મૃતદેહને સરકારી હોસ્પિટલ લવાયો. જેતપુર સિટી પોલીસે બનાવની તપાસ હાથ ધરી. Report Suresh Bhaliya, reporter, Jetpur.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.